નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે 27 તારીખને રવિવારના દિવસે સુરતથી જે પાટીદારો ગોંડલમાં ગયા હતા, ત્યાર પછી ગોંડલની અંદર એને કેવો અનુભવ થયો, આખું ગોંડલનું નામ જ બદલી નાખ્યું કે આ ગોંડલ નથી, આ મિર્ઝાપુર છે. ખરેખર આપણે દ્રશ્ય જોઈએ તો આપણને કંઈક એવું જ લાગે આ મિર્ઝાપુર છે. પણ પરત આવ્યા પછી કાળુ વઘાસિયા, જેમણે ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાના કેવા ગોબાઓ પાડ્યા છે, જે જે અનુભવો થયા છે એ પાટીદાર સમાજના લોકો ગોંડલની અંદર ગયા હતા અને જે અનુભવ થયા છે એ અનુભવોને લઈને ફરી એક વખત જબરજસ્ત ગુસ્સે થઈ અને જે રીતે જયરાજસિંહ જાડેજાને અને ગણેશ ગોંડલને જે શબ્દો કીધા છે દોસ્તો, ખરેખર મારાથી તો સંભળાય એમ નથી. પણ આવો આપણે સમય ન બરબાદ કરતા કાળુ વઘાસિયા શું બોલ્યા છે એમને સાંભળીએ. પણ થોડો સમય કાઢી વિડીયો પૂરો સાંભળજો, આવશે ખૂબ મજા. શું બોલ્યા છે કાળુભાઈ વઘાસિયા, સાંભળો તમે.
જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોઈ રહ્યા હો, શેર કરજો. અને જે બી મિત્રો ગઈકાલે ગોંડલમાં આવ્યા હતા સમર્થન આપવા માટે અલ્પેશ કથિરિયાને, એ મિત્રો કોમેન્ટમાં એ પણ જણાવજો કે એમનો અનુભવ કેવો રહ્યો. ઘણા બધા આંદોલન કર્યા છે અલ્પેશ કથિરિયાને એમની ટીમે અને ઘણા સંઘર્ષો પણ કર્યા છે. ત્યારે ગોંડલની અંદર ખાસ આવીને એક તો મહેમાન બનીને આવ્યા હતા અને કેવો અનુભવ રહ્યો, ગણિયા ગોંડલે કેવી મહેમાન ગતિ કરાવી એની મારે વાત કરવી છે મિત્રો. પહેલી વસ્તુ કે ગણિયા ગોંડલે જેવી અલ્પેશ કથિરિયાની ગાડીને એનો કાફલો ગોંડલ બહાર નીકળ્યો અને એને ઇનપુટ્સ મળ્યા કે અલ્પેશ કથિરિયા અને એમનો કાફલો એટલે કે એમના ટીમના મેમ્બરો ગોંડલની બહાર નીકળી ગયા છે, કાગવડ જવા માટે રવાના થયા હતા બપોરનું ભોજન લેવા માટે, પ્રસાદી લેવા માટે. એવી માહિતી ગણિયા ગોંડલ એમના પપ્પાને મળી, એમના બાપાને જયરાજસિંહને. એટલે એમણે તરત જ ઉપરથી પહેલા માળથી નીચે આવ્યા, એમના બંગલામાંથી બહાર નીકળ્યા અને બધી પ્રેસ કોન્ફરન્સો કરવા માંડ્યા. મીડિયાવાળાને બોલાવી બોલાવીને બાઈટો આપવા માંડ્યા. સવારના મીડિયાવાળા ટીંગાતા હતા, પણ એમને એને નવરાઈ નહોતી, ફુરસદ નહોતી, કેમ કે એમને એવો ડર હતો કે શું થશે, શું થશે, શું થશે, એટલે એક ડરનો માહોલ હતો. ત્યારે એમણે મીડિયામાં બાઈટો ના આપી, મીડિયાવાળાને જવાબ ના આપ્યા. જેવા અલ્પેશ કથિરિયાની ટીમ ગોંડલ બહાર પહોંચીને એમને ઇનપુટ્સ મળ્યા કે હવે એ આપણી હદની બહાર છે, આપણા મિર્જાપુરની બહાર ચાલ્યા ગયા છે, ત્યારે એમણે મીડિયામાં કુદાકા મારી મારીને જવાબ આપ્યો, આમ હતું, તેમ હતું, અમારી ટીમે આમ. અરે ભાઈ, તમારી ટીમની દાડિયા બોલતા જાઓ, તમારી જે ઓરિજિનલ તમારી સંગઠનની ટીમ હોય ભારતીય જનતા પાર્ટીની, ઘણા બધા મારા મિત્રો છે ગોંડલના, ગોંડલ તાલુકાના, તમારી નગરપાલિકા, એ બધા લોકો તટસ્થ ભૂમિકામાં હતા, સમાજ સમાજ સામે થવા માંગતા નહોતા. તમારા જે બદ ઈરાદાઓ હતા એમના હથકંડામાં સામેલ થવા માંગતા નહોતા, તો એ દૂરથી જોતા હતા તમાશો. એ તમારા સમર્થનમાં હતા નહીં, ન્યુટ્રલ બનીને જોતા હતા એવું મને લાગ્યું. અને તમે જે લોકોને કાળા વાવટા અને અભણ માણસોને ગો બેક ને ઇંગ્લિશમાં લખેલા જે તમે કટિંગ્સ લઈને ઊભા રાખ્યા હતા, બેનરો લઈને, એ લોકો તો પ્રોપર દાડિયા હતા. એ કદાચ તમે માર્કેટિંગ યાર્ડમાંથી તમારો એક જયરાજસિંહનો બીજો પુત્ર છે અલ્પેશ ઢોલરિયા, એમની ટીમમાંથી કોન્ટ્રાક્ટરો પાસેથી દાડિયા 300-500 રૂપિયાના લાઈન તમે માર્કેટમાં મૂક્યા હતા, રોડ ઉપર ઊભા રાખ્યા હતા. અને એક એ દાડિયા આ પાટીએથી આ ગામના પાટીએ ઊભા હોય, ત્યાંથી કાફલો આગળ જાય એટલે બીજા ગામના પાટીએ એનો એક કાફલો આવી જાય, ટુ વ્હીલર લઈને ફોર વ્હીલરમાં બેસાડીને તમે લાવતા હતા અને ત્યાં કાળા વાવટા ફરકાવા માંડતા હતા. પાછળના રોડે જઈને ત્રીજા ગામના પાટિયા પાસે પહોંચી જતા હતા. અને તમે એવું શક્તિ પ્રદર્શન કરવાની કોશિશ કરી કે મારી પાસે દાડિયાનો તો બહુ મોટો જથ્થો છે, મારી પાસે દાડિયા ખૂટે એમ નથી. 300-500 રૂપિયાના દાડિયા તમે લાવીને આ બધો સ્ટન્ટ કર્યો હતો. અને તમે આમાં બહુ મોટી મૂર્ખામી કરી છે ગણિયાભાઈ, ગણિયા ગોંડલ. તમે છે ને આ સ્ટન્ટ કરવામાં તમારી લાઈફની સૌથી મોટી ભૂલ કરી છે. તમારું રાજકીય કરિયર આવનારી જે વિધાનસભાની ચૂંટણી આવે ને એના પહેલા પૂરું થઈ જવાનું છે, મારે શબ્દ યાદ કરજો. કેમ કે તમે શક્તિ પ્રદર્શન, પહેલા તો તમે એક ચેલેન્જ આપી સુલતાનપુરમાં જઈને 2-3 દિવસ પહેલા કે આવી બતાવે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ આવી બતાવે. ચેલેન્જ સ્વીકારવામાં આવી મિત્રો. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોયો છે શેર કરજો. જે મિત્રો કાલે ગોંડલમાં આવ્યા હતા, મિર્જાપુરમાં આવ્યા હતા, તેમના અનુભવો નીચે કોમેન્ટમાં લખજો મિત્રો. હું મારો પણ અનુભવ કહું છું અને લોકોએ જોયો છે મીડિયામાં, એ પ્લસ બી ઘણો બધો અનુભવ હોઈ શકે, કેવી દહેશત હતી, કેવો અનુભવ મને થયો, એની મારે વાત કરવી છે મિત્રો. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોશે શેર કરજો. એટલે સુલતાનપુરમાં જઈને એણે ચેલેન્જ આપી ગણિયા ગોંડલે કે ભાઈ તમે આવી બતાવો. એટલે અહીંથી ટીમે ચેલેન્જ સ્વીકારીને એમ કીધું કે અમે રવિવારના રોજ આવીએ છીએ અને અમે ફરવા આવીએ છીએ. ગણિયા ગોંડલ, કોઈ તારા ઘરે આવવાનું નહોતું, કોઈ તારી ચા પીવા માંગતું નહોતું. સ્વામિનારાયણના મંદિરે જવું, આશાપુરા માતાજીના મંદિરે જવું, આ શેડ્યુલ હતો. અને તને એનાથી ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ હતો. એટલે તું આમ તો ભગવાન વિરોધી માણસ પણ કહી શકાય, તું સનાતન વિરોધી માણસ પણ કહી શકાય મારી દ્રષ્ટિએ. કેમ કે કોઈ પણ વ્યક્તિ લોકશાહીની અંદર ગોંડલમાં આવે અને ભગવાનના પૂજા અર્ચન કરવા, દર્શન કરવા જાય, તારા પેટમાં કેમ તેલ રેડાય છે? તે કેમ કાળા વાવટાવાળા માણસો ઊભા રાખી દીધા ભાઈ? સાળંગપુર કષ્ટભંજન દાદાનું મંદિર છે, ત્યાં હજારો લોકો, લાખો લોકો જાય છે, દર શનિવાર જાય છે, ડેલી આડા દિવસે પણ જાય છે. તો ત્યાં શું ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કોંગ્રેસના નેતાઓ આવતા હોય કે એમના વિરોધીઓ આવતા હોય તો કાળા વાવટાવાળા માણસો ઊભા રાખે છે? બેશરમ માણસ. માતાજીના દર્શન કરવા જે લોકો આવ્યા છે 500 કિલોમીટર દૂરથી, સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં જે નતમસ્તક થવા આવ્યા છે 500 કિલોમીટર દૂરથી, એ યુવાનોને રોકવા માટે તે દાડિયા બોલાવ્યા, કાળા વાવટાવાળા માણસો બોલાવ્યા, હિન્દી ભાષી માણસો લાવ્યો તો પરપ્રાંતીય માણસો લાવ્યો છે, તારા વોટર નથી એવા સપોર્ટરો બતાવ્યા તે.
યાર્ડમાંથી ગોતી એવો માણસો? જે વ્યક્તિને ઇંગ્લિશ બોલતા નથી આવડતું એને તે પ્લે કાર્ડ આપ્યા, એને તે બેનરો આપ્યા ગબ્બર ગો બેક ના, નો મોર ગો બેક. એનો મતલબ શું થાય? દાડિયાને ખબર હતી, તને નથી ખબર પડતી તો દાડિયાને શું ખબર હોય? તને તો લો, તમારી બેંકનો ડિરેક્ટર છે અશોક પીપળિયાએ લખી દે એટલું જ તું કામ કરસ. તને કીધું આ ગો બેક ના બોડિયા લગાડજે, લોકોને આપી દેજે દાડિયાને, એટલે તે આપી દીધા. એ મૂર્ખાઈ તે કરી છે. જે જગ્યાએ તારા મમ્મી તારા બા એમએલએ છે ને, એ જગ્યા પર કાંઈ પણ કાંકરી ચાળો થાય, સકલું પણ ફરકે ને તો એની જવાબદારી સીધી બને લોકનેતા તરીકે, ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે. એ જગ્યાએ તે કાલ યુદ્ધનું મેદાન બનાવી દીધું, લુખ્ખા તત્વોનો આતંક મચાવી દીધો તે, અને તે જાતે આ બધું કર્યું છે. 2 દિવસથી જ્યારથી આ આખી ઘટનાએ સ્થાન લીધું કે અમે અલ્પેશ કથિરિયાએ કીધું કે અમે ગોંડલ આવીએ છીએ, ત્યારથી તે આ પ્રકરણ ચાલુ કર્યું. તે તારા ટીમના લુખ્ખા માણસો ભેગા કરવાનું, લુખ્ખાઓ દ્વારા બીજા લુખ્ખાઓને અન્ય ગામોમાંથી બોલાવવાનું, અન્ય જગ્યાઓથી સોર્સિંગ કરવાનું તે ચાલુ કર્યું. અને જ્યારે મહેમાનો ખરેખર ગોંડલમાં આવ્યા ને ત્યારે તો એ લુખ્ખા તત્વો કાળા વાવટા બેનરો લઈને ઉભા રહી ગયા. કાંઈ વાંધો નથી. ગણિયા ગોંડલે એ પણ પ્રેસમાં કીધું કે મેં આ કરી નાખ્યું, મેં એમને ભગાડી દીધા, એ લોકો ભાગી ગયા, પણ પેલા હું તને ગણાવું તે શું કર્યું? તું તો ગોલ્ડન સ્પૂન બોય છો. તું કોણ છો? Golden spoon boy. તે કોઈ દી જમીન ઉપર પગ રાખ્યા નથી, પણ ગઈકાલે મીડિયામાં વિઝ્યુઅલ્સ ફરે છે કે તું ધૂળવાળા રોડ ઉપર સાપટ બેહી ગયો તો પણોઠી વાળી, કાઠિયાવાડી ભાષામાં શું કહેવાય, સાપટ બેહી ગયો તો પણોઠી વાળી રોડ ઉપર બેહી ગયો તો તું જે ગોલ્ડન સ્પૂન બોય કહેવાય, હોનાની ચમચીમાં જે ખાવાનું ખાતો હોય એ માણસ ધૂળની ડમરી ઉઠતી હતી ત્યાં બેહી ગયો સાપડ પણોઠી વાળી. આટલો બધો ખોફ હતો તને. એટલે આ પરિવર્તન આવ્યું અલ્પેશ કથિરિયાના ગોંડલની ધરતી પર આવવાથી. શું પરિવર્તન આવ્યું? તને મીડિયા વાળા પૂછતા હતા તો બણગા ફૂંકતો હતો, પણ તારી જાતમાં આ પરિવર્તન આવ્યું કે તું ધૂળમાં બેસી ગયો. એ વિઝ્યુઅલ્સ ફરે છે મીડિયામાં, પબ્લિકને શાંત પાડવાનો સ્ટન્ટ કરવા તું ધૂળમાં ખુદ બેસી ગયો રોડ પર. જે વ્યક્તિ ઉનાળાની 42 ડિગ્રી તાપમાનમાં એસી એર કન્ડિશન વાળા રૂમની બહાર નહોતો નીકળતો ને એ ગણિયો ગોંડલ પેલા તો પેલા માળના એના બંગલાની ગેલેરીમાંથી આમાં માથું ખંજોળતો તો હું થાય હું થાય હું થાય સવારના 8 વાગ્યાનો. અને પછી થોડીક હિંમત વધી, કાફલો ગોંડલની બહાર ગયો ને એટલે એ ગણિયો ગોંડલ નીચે ગરમીમાં આવીને બરાડા પાડવા માંડ્યો, તમાશો કરવા માંડ્યો, પરસેવાથી રેપ જેબ જાય, પરસેવો લાવવાનું કામ અલ્પેશ કથિરિયાએ કર્યું. ગણિયા તને, ગણિયા તું તારી જિંદગીમાં એસી વાળી ગાડીમાં ફરે છે, એસી વાળા રૂમમાં રહેશો, જન્મો ત્યારથી હોનાની ચમચીમાં ખાશો, પણ તને પરસેવાળાનું કામ અલ્પેશ કથિરિયાને એમના મિત્રોએ કર્યું. આ ફરક પડ્યો છે તને. તું કહેશો ને મને કાંઈ ફેર ન પડ્યો ને એ લોકો ભાગી ગયા. અને આ ઉપરાંત તું છેલ્લા 2 દિવસથી તો હૂતો નહોતો, તું આ બધા દાડિયા ગોતતો હતો. ખેડૂત કેમ એની અને પાક વાવ્યા પછી કપા વીણવાનો હોય કે ઓપને રાખવાનું હોય તો દાળિયા ગોતતા હોય, ટેન્શનમાં હોય રાતે કે કાલ સવારે દાળિયા મળશે કે નહીં નીંદવા માટે. એવી રીતે તું કાળા વાવટા ફરકાવા વાળા દાળિયા ગોતતો તો 2 દિવસથી ઘાંઘો થયો તો 2 દિવસ તે રાત ઉજાગરો કર્યો છે. આટલું તારામાં પરિવર્તન આવ્યું. 2 દિવસની ઊંઘ તે રાતે હરામ કરી, એર કન્ડિશનમાંથી બહાર 42 ડિગ્રી તાપમાનમાં તારે નીચે આવવું પડ્યું, જમીનમાં સાપટ પણોઠી વાળીને બેસવું પડ્યું. આ બધું પરિવર્તન અલ્પેશ કથિરિયાના પાટીદાર યુવાનોના, સમાજના યુવાનોના આવવાથી તારા જીવનમાં ફેરફાર આવ્યો. આ બધું સ્ટ્રગલ તારા માટે તો બહુ મોટો સંઘર્ષ કહી શકાય, કેમ કે તે તો સંઘર્ષ જોયો જ નથી. તું તો ઊભામાં સરેલો માણસ છો, એટલે તે આ બધો સંઘર્ષ પહેલી વાર જોયો કે આ બધું રાજકારણમાં આટલો બધો સંઘર્ષ આવે જો રાજકારણ રમવું હોય તો. એટલે આટલો ફેર તો તારામાં આવી ગયો અને હજી ઘણો બધો ફરક તારામાં લાવવાનો બાકી છે. તું જે મનસુબા જોશો ને તારા મનસુબા ચકનાચૂર થવાના છે. હવે તારા બાપામાં શું ફરક આવ્યો એ તને કહું. તારા બાપામાં 1 વર્ષ પહેલા, 1.5 વર્ષ પહેલા લોકસભાની ચૂંટણી વખતે એક ગામમાં જઈને બણગો ફીકો હતો. બુણાવા કઈક ગામ છે તમારું ગોંડલ તાલુકાનું, મને એક્ઝેક્ટ નથી યાદ, પણ બુણાવા ગામમાં જઈને તે બણગો ફીકો તો તારા બાપાએ જયરાજસિંહે કીધું તું, ભાઈ અહીંયા કોઈ પાર્લામેન્ટરી નો આવે, જ્યાં સુધી જયરાજસિંહ જીવે છે ને ત્યાં સુધી એના કુટુંબના સભ્યને ટિકિટ મળવાની છે. આ બણગો 1-1.5 વર્ષ પહેલા તારા બાપા ગોંડલ તાલુકાના ગામડામાં જઈને ફૂકી આવ્યા હતા, બંફાસ મારી આવ્યા હતા. એ જ જયરાજસિંહ તારા બાપા ગણિયા ગોંડલ, એ જ તારા બાપા, એ તારા બાપાએ ગઈકાલે એવું સ્વીકારવું પડ્યું મીડિયાની પ્રેસ કોન્ફરન્સમાં કે ભાઈ પાર્લામેન્ટરી બોર્ડ કે એને ટિકિટ મળે, કે મારા બાપાનું હાલે નહીં. એટલે કે જયરાજસિંહના બાપાનું નો હાલે, આમાં તારા બાપાનું નો હાલે, જયરાજસિંહના બાપાનું નો હાલે, એવું કોણ બોલ્યું? તારા બાપા. કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે એની ટિકિટ મળે, ઈ મારા ઉપર મારા હાથની વાત નથી, આ તે સ્વીકાર્યું. એટલે તારા બાપાના શબ્દમાં એના બોલવામાં આટલો ફરક આવી ગયો. આ ખોફ છે અલ્પેશ કથિરિયાનો, જિગીશા પટેલનો. ફરક પડ્યો ને, બાપ દીકરા બેયને પડ્યો ને. હજી એક બીજો દીકરો છે, એટલે કે ત્રીજો વ્યક્તિ અલ્પેશ ઢોલરિયા, જે જયરાજસિંહનો બીજો દીકરો, એણે કીધું છે જયરાજસિંહ મારા બાપ સમાન છે. એટલે અલ્પેશ ઢોલરિયા જયરાજસિંહનો દીકરો છે અને ગણિયા ગોંડલનો ભાઈ છે. આ ત્રીજો જે છે ને કેરેક્ટર, ત્રીજું જે ચરિત્ર અલ્પેશ ઢોલરિયા, એના જીવનમાં શું ફેર પડ્યો ને એ કહું. અલ્પેશ કથિરિયાની એમની ટીમ ગોંડલ પહોંચે એ પહેલા સવારના 6:30 વાગે અલ્પેશ ઢોલરિયાનો ફોન સ્વિચ ઓફ કરી દેશે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ, ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન, આટલા જવાબદાર વ્યક્તિ, જયરાજસિંહના બીજા પુત્ર, ગણિયા ગોંડલના મોટા ભાઈ અલ્પેશ ઢોલરિયા, અલ્પેશ કથિરિયાના ગોંડલમાં આગમન થાય એ પહેલા સવારના 6:30 વાગ્યાથી પોતાનો ફોન સ્વિચ ઓફ કરી દે છે.
મારે લેડીઝ વિશે, તમારા બા વિશે કાંઈ બોલવું નથી, કારણ કે તમારા જેવો હલકો હું છું નહીં. તમે જિગીશા પટેલ વિશે બોલો છો મીડિયામાં, હું તમારા બા કાલે કેવી સ્ટ્રગલ ભોગવી, કેવો સંઘર્ષ કર્યો એના વિશે હું બોલવા માંગતો નથી. મને નારી શક્તિનું સન્માન છે. બાકી તમારા ત્રણના જીવનમાં એટલો પરિવર્તન આવી ગયો, આવ્યો કે નહીં? મિત્રો કોમેન્ટ કરી જણાવો, પરિવર્તન આવ્યો કે નહીં? એટલે તમારા જીવનમાં ઓલરેડી ઇમ્પ્રુવમેન્ટ આવવા માંડ્યું છે. પ્રેસમાં કેવી રીતે વાત કરવી, જમીન સાથે કેમ જોડાવવું, તડકામાં જવાથી કેવો સંઘર્ષ કરવો પડે, આ અનુભવ, નવા અનુભવો તમને થવા માંડ્યા ને અલ્પેશ કથિરિયા એમની ટીમ, જિગીશા પટેલ તમને કરાવ્યા છે. અને હજી તો ભાઈ એક વોટ્સઅપના માધ્યમથી 5-50 લોકો, 500 1000 લોકો આવ્યા હતા. કોઈ એવું તેડું નહોતું આવ્યું, મોટું ફરવા આવ્યા હતા. કોઈ કાર્યક્રમ એવો તમારી સામે આપવાની કોઈ વાત જ નહોતી. સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કરવા જાય કે અંબાજી માતાજીના દર્શન કરવા જાય કે પાવાગઢ દર્શન કરવા જાય માતાજીના, તો ત્યાં કોંગ્રેસ વાળા જાય છે, આમ આદમી પાર્ટી વાળા જાય છે, ભારતીય જનતા પાર્ટી વાળા જાય છે. તો તારી જેવા એમએલએ ના પુત્ર હોય, તારા જેવા જે તારા પપ્પા જેવા જયરાજસિંહ જેવા માણસો હોય, એવા અન્ય જગ્યાએ પણ ધાર્મિક સ્થળો છે ત્યાં પણ રહેતા હોય, તો એ એમના વિરોધીઓ આવે, એમને ન ગમતા લોકો આવે, તો એમની ટીમોને એવું નથી કહેતા કે પોતાના પૈસાને શક્તિના બળે કે જાવ આ વ્યક્તિનો વિરોધ કરો. હું સાળંગપુર જાઉં તો ત્યાંનો વિરોધી હોય કોઈ, એ મને મારી સામે વિરોધ કરવા એના દાળિયા નથી ઊભા રાખતો. એ તો ત્યાં ધાર્મિક સ્થળ છે, સંસ્થા છે, તો ત્યાં બધા દર્શન કરવા આવે. એમાં તારા પેટમાં કેમ તેલ રેડાણ? તો અમે કીધું તું કે તારા ઘરે આવીને ચા પીવાના છીએ કે ખાવાનું બનાવી રાખજે, આવું કાંઈ કીધું તું? તને ખર્ચો કરાવવાના હતા અમે? તો કેમ તે ખર્ચો કરી નાખ્યો દાળિયામાં? દાળી આપી આપી અને નો આપ્યો ને એને પ્રેમથી દાળી આપી દેજે. તડકામાં બિચારા લોકોએ મહેનત કરી છે, મજદૂરીના પૈસા છે, એમને 100% આપવા જોઈએ, નકર એના પણ નિશાસા તારા ઉપર લાગશે ભાઈ. ગણિયા ગોંડલ. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોયો છે ને, શેર કરજો. ઘણા બધા લોકોની કોમેન્ટ આવી રહી છે મિત્રો. જય સરદાર સંકેત. પણ ગઈકાલે હવે મારે અનુભવ પણ કેવો છે, મેં તો તમને ખાલી એટલું અત્યારે કીધું છે કે ગણિયા ગોંડલ, એમના બાપા જયરાજસિંહ અને એમના એક બીજા પુત્ર અલ્પેશ ઢોલરિયાના જીવનમાં કેવા કેવા પરિવર્તનો અલ્પેશ કથિરિયાના આગમન થતાની સાથે આવી ગયા અને 2-2.5 વાગ્યા સુધી કેવો સંઘર્ષ એમને કરવો પડ્યો એની મેં વાત કરી. હજી મારે આગળ પણ વાત કરવી છે, રાજકુમાર જાટના પ્રકરણ વિશે પણ વાત કરવી છે. એમાં ખુફિયા બહુ સિક્રેટ કોન્ફિડેન્શિયલ માહિતી મારી પાસે આવી છે. અને આ સિવાય મારે વાત કરવી છે કે આજુબાજુના જે ગામડાના લોકો મને ગઈકાલે મળ્યા ને એમણે કેવી કેવી મને માહિતી આપી છે, જે ડરના માહોલમાં ડરના ઓથા નીચે જે લોકો જીવે છે એના દ્વારા મને માહિતી મળી છે. અત્યારે મારે બીજી એક પોલિટિકલ એંગલની વાત પણ કરવી છે કે ગીતાબા જાડેજા એમએલએ છે, એમના પુત્ર ગણેશ ગોંડલ ગમે તેવું મીડિયામાં સ્ટેટમેન્ટ આપે, સભાઓમાં જઈને બોલે, જયરાજસિંહ ગમે તેવું બોલે અને પરિણામ એ આવે કે ગોંડલની ધરતી એક રણભૂમિ બની જાય, એક સંગ્રામ એમાં ખેલાતો હોય એવું લાગે કે ગાડીઓનો કાફલો આવે છે સુરતથી, જીજે ફાઈન અન્ય આરટીઓ પાસિંગની ગાડીઓ આવે, દેખાઈ આવે કે ભાઈ સુરતથી અથવા બહારગામની ગાડીઓ છે, એ ગાડીઓને રોકવા માટે કાળા વાવટાઓ ફરકાવવામાં આવે, ગાડીઓ આડી બીજી અન્ય ગાડીઓ રોકી દેવામાં આવે, ટ્રાફિક જામ કરવામાં આવે. એની આગળ જાય અને આશાપુરા માતાજીના મંદિર પાસે પહોંચતા પહોંચતા ગણિયા ગોંડલના ભાડૂતી લુખ્ખા તત્વો, ગુંડા, અસામાજિક તત્વો આતંક મચાવે અને ગાડીઓના કાચ તોડી દે, ગાડીઓ પર ધુંબા મારે, ગાડી ચલાવનારના શર્ટને કપડાં ફાડી દે, એમને શારીરિક માર મારે, આવા હથકંડા કરે. જે હાથમાં ઘણા લોકો પંચ પહેરીને આવ્યા હતા, એ પોલીસ રિપોર્ટમાં આવશે, પંચ પહેરીને આવ્યા હતા, એમણે કાચ તોડ્યા છે, હુમલો કરવાના પણ પ્રયત્નો કર્યા છે, બે ફાર્મ ગાળો દે. આ બધી જવાબદારી ગણિયા ગોંડલ તારા મમ્મીની છે, તારા બાની છે, કેમ કે એ આ વિસ્તારના એમએલએ છે. ખરેખર તો ગણિયા ગોંડલ આજે આખું હલ્લાબોલ થયો, જે મારામારીની ઘટના બની, કાચ તોડવાની ઘટના બની ને એમાં તારા બાને અને તને જરા પણ શરમ હોય, જરા પણ તમે તમારા વિસ્તારનું સારું ઈચ્છતા હોય ને તો તમારે ફરિયાદી બનવું જોઈએ. તમારે લખાવવું જોઈએ પોલીસ સ્ટેશનમાં ગોંડલની અંદર કે અમારા ગોંડલ શહેરમાં અમારા આમંત્રણને માન આપીને સુરતથી મહેમાનો પધાર્યા હતા, એમની 10 થી 15 ગાડીઓના કાચ અમારા વિસ્તારના લુખ્ખા તત્વોએ તોડી નાખ્યા છે, લુખ્ખા તત્વોને પોલીસ તમે પકડો, આલ્યો મારી ફરિયાદ, રાઇટિંગનો ગુનો નોંધો, એવી તમારે જેમ ત્યાં રજૂઆત કરવી જોઈએ. એના બદલે પોલીસે જાતે આ કરવું પડ્યું છે. તમારે તો ફરિયાદી બનવું જોઈએ કે અમારા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક હતો, અમારા મહેમાનોને અગવડતા થઈ છે. તમે નથી કર્યું, કેમ કે આ કરાવવા વાળા તમે હતા, એટલે ફરિયાદી તો તમે બનો નહીં, પોલીસ ફરિયાદી બની છે. અને પોલીસ પણ ક્યારે બની છે એ કહું કે સમગ્ર ગુજરાતમાં દેશમાં રાજકોટ પોલીસની નાલેશી થઈ. પોલીસની હાજરીમાં પોલીસ પાસે બધા આઈબી રિપોર્ટ્સ હતા, ઇનપુટ્સ હતા કે ગઈકાલે પાટીદાર આગેવાનો જિગીશા પટેલ હોય, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા હોય, આ લોકો આવી રહ્યા છે ગોંડલની અંદર ને ઘર્ષણ થઈ શકે છે. આ બધા આઈબીના રિપોર્ટ્સ હતા, ઇનપુટ્સ હતા. તો રાજકોટ પોલીસે, ગોંડલ પોલીસે સતર્ક થવાની જરૂર હતી. એના બદલે એ લોકોએ ગણેશ ગોંડલ, ગણિયા ગોંડલને જેમ સમર્થન આપતા હોય એ રીતની પ્રવૃત્તિ કરી અને દેખાડવા ખાતર ફક્ત એક્ટિંગ કરી હોય એવું મને લાગે ને એનું પરિણામ સ્વરૂપે આ ગાડીઓ પર હુમલા થયા. બાકી પોલીસ હાજર હોય, અસંખ્ય પોલીસ જવાનો હાજર હોય, હુમલો થઈ જ કઈ રીતે શકે? અને આટલી બધી અગાઉથી ખબર હતી કે આવા ઇનપુટ્સ હતા કે ઘર્ષણ થઈ શકે છે, છતાં પણ થયું. તો રાજકોટ પોલીસ માટે અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી માટે બહુ જ ધૃણાસ્પદ બાબત કહી શકાય. બની શકે ગણિયા ગોંડલ કે જે વિસ્તારના તમારા મમ્મી, તમારા બા એમએલએ છે, એમને કાંઈ એમના વિસ્તારની પડી નથી, એમને શરમ નથી, એ બેશરમ છે, તમારું ફેમિલી બેશરમ છે. પણ રાજકોટ પોલીસને તો એટલી શરમ થવી જોઈએ ને કે આપણા જ્યાં સ્ટાફ ડિપ્લોય કરેલો છે, આપણા જવાનો ડિપ્લોય છે પોલીસના, ત્યાં આવી ઘટના કઈ રીતે બને?
એમની હાજરીમાં આવી ઘટના કઈ રીતે બની ગઈ? અચાનક તો પ્લાનિંગ થયું નહોતું, જગ જાહેર હતું અને ફોર્સિસનું ડિપ્લોયમેન્ટ પણ ત્યાં થઈ ગયું હતું, પોલીસ જવાનો મૂકી પણ દેવામાં આવ્યા હતા નાકે નાકે. એમની હાજરીમાં એ આડા પડે છે તો આ લુખ્ખા તત્વો ગાડીઓના કાચ કઈ રીતે તોડી શકે? તો રાજકોટ પોલીસ માટે પણ એક સવાલ છે કે તમે કયા પ્રકારની એક્શનો લીધી આ રેલી દરમિયાન, આ જે કાફલો હતો એ દરમિયાન, કે લોકોના ગાડીઓના કાચ તૂટી ગયા તમારી હાજરીમાં? આજે ગુજરાતના ડીજીપી વિકાસ શાહ એક પ્રેસના જવાબ, મીડિયાના જવાબમાં એવું કહે છે કે મેં ગોંડલમાં વગર ફરિયાદે ખુદ પોલીસ ફરિયાદ બની અને થર્ડ પાર્ટીની કોઈની ફરિયાદ આવ્યા વગર ખુદ પોલીસે ફરિયાદી બનીને 10 લોકો 20 લોકો સામે રાઇટિંગના ગુના નોંધ્યા, 10 લોકોને પકડી લીધા અસામાજિક તત્વોને. તો સારું કામ છે, પણ આ વસ્તુ તમારે પહેલા કરવાની હતી. 2 દિવસ પહેલા આની એક્શન પ્લાન તમારે રેડી કરવાનો હતો, તો રાઇટિંગ થાત જ નહીં, મારામારી થાત જ નહીં, કાચ તોડત જ નહીં લુખ્ખા સામાજિક તત્વો. ઇવન લુખ્ખા સામાજિક તત્વો ભેગા જ ન થાત. ગોંડલમાં કોઈ મહેમાન બન્યું છે ત્યારે તમે જેમ વિરોધીઓને નજરકેદ કરો છો એમ ગણિયા ગોંડલને એની ટીમને નજરકેદ કરી લીધી હોત તો આ ઘટના જ નહોતી બનવાની, પણ ઘટના બની ગઈ. હવે ડીજીપી જવાબ આપે છે અને જેટલી પોલીસ ગણિયા ગોંડલ જેટલી પણ પોલીસ હતી ને, મને લાગે છે પોલીસ પણ પર પ્રશ્ન એટલા માટે ઉપાડું છું કે પોલીસ મોટી સંખ્યામાં હતી, નહોતું એવું નહોતું. ઘણા બધા તાલુકાઓમાંથી ને અન્ય રૂરલ એરિયામાંથી પોલીસ બોલાવવામાં આવી હતી, રાજકોટ શહેરમાંથી પોલીસ બોલાવવામાં આવ્યા હતા, અધિકારીઓ બોલાવવામાં આવ્યા હતા. છતાં પણ આવી ઘટના બની એટલે મને ક્યાંક ને ક્યાંક એવો ડાઉટ છે કે પોલીસ ખુદ ગણિયા ગોંડલનું રક્ષણ કરવા માટે જ આવી હતી, મહેમાનોનું રક્ષણ કરવા માટે નહોતી આવી. મહેમાનોની એમને પડી નહોતી, એમને ફક્ત ગણિયા ગોંડલનું હિત જળવાઈ રહે એટલું જ એમને હતું. અને ક્યાંક ને ક્યાંક આ પોલીસની ડિમાન્ડ પણ ગણિયા ગોંડલે પોતાના સુરક્ષા કવચ માટે કરી હોઈ શકે એવું મને લાગે છે. કેમ કે ગણિયા ગોંડલને ખુદને ડર હતો કે એની સાથે શું થઈ શકે, અને આ જે ગણિયા ગોંડલે બોલાવેલી પોલીસ એના રક્ષણ માટે આવીને એ જ પોલીસ, ગઈકાલે મેં એક ન્યૂઝ મીડિયામાં સાંભળ્યું કે સુલતાનપુરની અંદર 2-3 જણા એવું કહે છે આ તો જોઈ એટલો દારૂ મળે છે. તો આ પોલીસને આ ફોર્સિસનો ઉપયોગ સુલતાનપુરની જનતા માટે કર્યો હોય ને, ત્યાં તે જેટલા દાડિયા બોલાવ્યા હતા ને એટલા દાડિયા સુલતાનપુરમાં તારે લઈ જવાના હતા અને દારૂની જે અડ્ડા છે ને એના ઉપર જનતા રેડ કરાવવાની હતી. અને જેટલી પોલીસ તારા પ્રોટેક્શન માટે તે તારા ઘરમાં ઊભી રાખી હતી ને એટલી પોલીસોની ટીમને સુલતાનપુર તારે સાથે લઈ જવાની હતી અને ત્યાં તારે દારૂના અડ્ડા પર રેડ પડાવવાની હતી કે ભાઈ અહીંયા દારૂ મળે છે, આ જનતાએ મને બતાવ્યું છે, જનતા રેડ કરી છે, આ મારા દાડિયા રાખેલ જનતાએ દારૂની જે અડ્ડા પર રેડ કરી છે ને અહીંયા દારૂ મળે છે, આવો પોલીસ આમને પકડો અને આમની પ્રોપર્ટી છે ને એને પાડી દો. જેમ બુલડોઝર ફરે છે ને એમ બુટલેગરોના પ્રોપર્ટી પર બુલડોઝર ફેરવી દો. આવું તારે પહેલા કરવાનું હતું, વર્ષો પહેલા. એના બદલે એ પોલીસનો ઉપયોગ તે તારા પ્રોટેક્શન માટે કર્યો. એ દાડિયા જે જનતા રેડ કરી શકતા તે દાડિયાને તે કાળા વાવટા ફરકાવવા માટે ઉપયોગ કર્યો. એટલે અહીંયા પણ તું અપરિપક્વ છો.
ખુદ આ તો મીડિયા સુલતાનપુર સુધી કાલ પહોંચ્યું એટલે ખબર પડી. ત્યાંના લોકો ઓપનલી કહે છે, ભાઈ દારૂ તો મળે જ છે, જોઈએ એટલો મળે છે. એક ભાઈને કે તે પીધો છે? કે હા, મેં પીધો છે. એટલે ભાઈ શરમ આવી જોઈએ, રાજકોટ પોલીસ, તમને શરમ આવી જોઈએ કે તમારા વિસ્તારમાં ખુદ દારૂ પીધેલ વ્યક્તિ મીડિયામાં એમ કહે છે આ મેં પીધો છે. મીડિયામાં એ જ ગામનો વ્યક્તિ એમ કહે છે હા, અમારા ગામમાં જેટલો દારૂ જોઈએ એટલો મળે છે. હર્ષ સંઘવી, આ તમારા રાજ્યની વાત છે, જે ગાંધીનું ગુજરાત છે, સરદાર પટેલનું ગુજરાત છે, ગાંધીના ગુજરાતમાં જે દારૂબંધી છે ત્યાં નાગરિકો મીડિયાના કેમેરા સમક્ષ બેખોફ રીતે એમ કહે છે હા, અમારા ગામમાં જોઈએ એટલો દારૂ મળે, તો તમારી પોલીસ કરે છે શું?
તો આ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે ગોંડલને તમે ગોંડલ ગણો છો કે મિર્ઝાપુર ગણો છો? જે રીતે પાટીદાર સમાજના લોકોની ગાડીઓના કાચ ફોડવામાં આવ્યા, એમના કોલરો પકડવામાં આવ્યા, એમને ગાળો ભાંડવામાં આવી, એ દ્રશ્ય જોયા પછી તમને શું અનુભવ થયો, તમારું શું કહેવું છે અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ.